દીપ્તિ, શું છે આ બધું?
પણ શું થયું? થોડા ટાઢા પડો. આમ એકદમ જ અચાનક ગરમ થઈને કેમ વાત કરો છો?
વાહ, કેટલું શાંતિથી તે કહી દીધું કે શું થયું છે, ટાઢા પડો. અરે આ તારી બેન જ્યારથી ઘરમાં આવી છે ને ત્યારથી ઘરની શાંતિ અણાઈ ગઈ છે, અને તું કહે છે કે શાંતિ રાખો, ટાઢા પડો.
હા, મેં પણ સાંભળ્યું કે બંને દીકરાઓએ તમારી સાથે ઝઘડો કર્યો, પણ એ લોકો શું કરવા આવું કરી રહ્યા છે મને એ જ ખબર નથી પડતી.
કેમ તું અજાણ થાય છે? તને શું બુદ્ધિ નથી? તને ખબર નથી પડતી કે આ શાના માટે થાય છે? આ તું જે આ તારા વેશ કરીને બેઠી છે ને એના લીધે આ બધી બબાલ ઊભી થઈ છે. અને એમાં રહી આ તારી બેનની વાત, તો એ સોનાલી જ્યારે છે ને ત્યારે એ વહુના અને છોકરાના કાન ભર્યા છે, અને છોકરા છોકરા રોડ વચ્ચે મારા પર હાથ ઉગામવા તૈયાર થઈ ગયા. આ કે સારું લાગે?
તમારી વાત સાચી છે, પણ સોનાલીએ એવું તો શું કીધું કે આપણા દીકરાઓ તમારી સાથે લડવા આવી ગયા?
કેમ કેમ આટલી બધી અજાણ થાય? આવીને ત્યારથી જ તને ખબર છે કે સોનાલી શું કહેવા માંગે છે. એ એવું સાબિત કરવા માંગે છે કે હું તારા પર ત્રાસ ગુજારું છું, અને એ એના એના મનસૂબામાં કામયાબ થઈ ગઈ છે.
પ્રમોદ, તમને શું એવું લાગે છે કે મેં સોનાલીને કંઈ કીધું હશે, તમારી ફરિયાદ કરી હશે?
હા, હવે તો મને એવું જ લાગે છે કે તું જ કઈ નથી બોલતી. અરે શું જરૂર છે? તારા મનમાં જે છે કહી દે ને, શું કામ છુપાવીને રાખે છે?
પણ તમને પણ ખબર છે કે મારા મનમાં એવું કશું જ નથી, નથી તમારા માટે કે નથી બાળકો માટે.
મને બધી ખબર છે કે તારા મનમાં કાંઈ નથી ને શું છે. હા, તે જે મનમાં ગાંઠ વાળી છે ને એ ગાંઠ આજે મને બાંધી રહી છે, મને બાંધી રહી છે. હું બોલી નથી શકતો છોકરાઓ આગળ, અને છોકરાઓ અને વહુ આગળ અત્યારે હું દુશ્મન સાબિત થઈ રહ્યો છું. મહેરબાની કરીને એક વાત સાંભળી લે, આ બધા તારા નાટક બંધ કરી દે અને જેવો ખુલાસો કરી દે. આ મારાથી સહન નથી થતું.
પણ પ્રમોદ, તમને તો મારી મજબૂરી ખબર છે.
અરે મજબૂરી કે તેલ લેવા, તું મારી મજબૂરી સમજ ને.
તમે મને નહીં સમજો તો મને કોણ સમજશે?
અત્યાર સુધી તને હું સમજતો જ આવ્યો છું, પણ આ સમજવામાં હવે છોકરાઓ સમજતી નથી, એટલું તો તું સમજ. અને રહી વાત તારી બેનની, તો એને તું સમજાવ, અહીંથી બિસ્તરા પોટલા લઈને નીકળે, નહીં તો આ ઘરને તૂટતા વાર નહીં લાગે.
તમને તો ખબર છે કે સોનાલીનો સ્વભાવ કેવો છે. હવે એને કોઈ નહીં સુધારી શકે, પણ તમે તો મને સમજો.
ખબર છે, ખબર છે એનો સ્વભાવ કેવો છે. એનો સ્વભાવ ખરાબ છે ને એ મને ખબર છે, એટલે જ હું સહન કરી રહ્યો છું. વધારે તને નથી કહી શકતો, કારણ કે એને જો કહીશ ને તો તને વધારે દુઃખ લાગશે, અને તું દુઃખી છે ને. હવે મારે શું કહેવું? અને એક વાત સાંભળી લે, આનો જેમ બને એમ વહેલો ખુલાસો કરજે, નહીં તો છે ને આપણા સંબંધ બગડી જશે. હવે વધારે કઈ નથી કહેતો.
સમજાવજે તારા છોકરાઓને, વહુને, અને તારી બેનને પહેલા સમજાવને, રવાના કરે છે.
પણ સાંભળો તો ખરી.
નથી સાંભળવું મારે કઈ. સાંભળવા જેવું બાકી રહ્યું છે હવે?
પણ
એ શું વળી, પપ્પાએ પોતાની વાત મનાવવા માટે અમને બંનેને લાફા પણ મારી દીધા, તો શું અમારે હાથ ઉપર હાથ ધરીને બેઠું રહેવાનું?
હું માનું છું કે પપ્પા ખોટા છે. પપ્પા જે પ્રમાણે વર્તન કરે છે ને એ બિલકુલ યોગ્ય નથી, પણ બાપ સામે હાથ તો ન ઉપાડાય ને.
તો શું કરીએ?
અરે પણ ક્યારે ઉપાડ્યો? ક્યારે ઉપાડ્યો? પેલા પેલા પપ્પાએ છે ને મને લાફો માર્યો, પછી નાનકાને. અમે બંને છે ને લાફા ખાઈ લીધા, પણ સામે સામે માર્યું નથી.
હા, અને બીજી વખત જો હવે આવું થશે ને ભાભી, તો હું તો ભૂલી જ જઈશ કે સામે મારા પપ્પા છે, અને પછી છે ને તમારા કોઈની સલાહ શિખામણ મારી આગળ નહીં લાવતા.
તો સારું સારું, હવે અમે પણ સમજીએ છીએ કે પપ્પા ખોટા છે. મેં અને સીતાએ બધી વાતો સાંભળી છે પપ્પા અને મમ્મી. પપ્પા જે વર્તન કરે છે એ બિલકુલ યોગ્ય નથી.
અને કોઈએ છે ને બહુ સાચું કહ્યું છે કે જે વ્યક્તિ ખોટો હોય ને એ પોતાને સાચો સાબિત કરવા માટે બહુ લડત લડે છે.
સાચી વાત છે. આ સોસાયટી જેવી છે, અહીંયા લોકો ખાલી માર મારવાને જ અબ્યુઝ ગણે છે, પણ નહીં, કોઈનું અપમાન કરવું, કોઈને નીચું દેખાડવું, કોઈના વિશે ગેર શબ્દો બોલવા અને ઇવન કોઈને દબાવીને રાખવું ને.
જોયું, હું તમને બધાને જે વાત કીધી હતી એ સાચી પડી ને?
હા માસી, આ એકદમ સાચી પડી છે. આમ પણ આ કહેવાય ને કે સત્યને તમે ખોટી રીતે દબાવીને રાખી શકો, પણ એને છે ને ક્યારેય છુપાવીને તમે એ સાબિત ના કરી શકો કે તમે સાચા છો. પપ્પા તો એવું જ કરી રહ્યા છે આપણી સામે.
બેટા, હવે એક જ રસ્તો છે. તારી મમ્મી તારા પપ્પા સાથે શાંતિથી નહીં રહી શકે. હવે યોગ્ય એ જ છે કે તમે તમારી મમ્મીને લઈને છૂટા પડી જાઓ.
હા હા, શું વાત કરો છો? તમને લાગે છે કે
હા.
શું શું છે? હા માસીએ શું ખોટું કહ્યું? સાચું તો કહ્યું છે ને.
શું સાચું કહ્યું છે?
આમ પણ મમ્મી હેરાન થઈ રહ્યા છે આ ઘરમાં, અને અમે બંને ભાઈઓ પણ પપ્પાની સાથે રહેવા નથી માંગતા, અને હવે કયા મોઢે રહીશું અમે લોકો સાથે?
પણ મારી વાત તો સાંભળો, તમે ક્યારના બોલો છો, પણ આ મમ્મી પપ્પા વિશે એક ખિલાફ છે, પપ્પાની ખિલાફ એક શબ્દ નથી બોલતા. તો હું તમને લાગે છે કે પપ્પાને છોડીને આપણી સાથે અલગ થશે?
મમ્મી નથી બોલતા, દબાણમાં છે મમ્મી, તો ક્યાંથી બોલે મમ્મી?
હા,
આ મમ્મીને જયારે આપણો સપોર્ટ મળશે ને ત્યારે મમ્મી બોલશે બધાની સામે.
પણ તમે લોકો અલગ થવું જરૂરી નથી. ઘરમાં રહીને પણ આપણે વાત કરી શકીએ. જ્યાં સુધી આપણને વાતની પૂરી જાણકારી જ નથી તો આપણે આવો ફેસલો કેવી રીતે?
નહીં બોલે ને મમ્મી, ઘરમાં કોઈની સામે કઈ નહીં બોલે, કારણ કે પપ્પાનું દબાણ છે મમ્મીને.
અને અમે પપ્પા સાથે વાત કરવાની કોશિશ તો કરીને, અમને પણ કોઈ શોખ નથી થતો અલગ થવાનો.
હું
અરે પણ પપ્પા આવી રીતે માનવાના જ નથી. આમ પણ અમે નોખા થઈ જશું, મતલબ આપણે નોખા થઈ જશું ને તો પપ્પાને ભાન થશે, એને સમજણ આવશે કે હકીકતમાં એ કરતા હતા ને એ ખોટું છે.
છોકરાઓ, તમારા બંનેની વાત બરાબર જ છે. તમે મમ્મીને લઈને અલગ જ થઈ જાઓ. અને હા, તમે મમ્મીને લઈને અલગ રહેવા જશો ને તો જ તમારા બાપાને ભાન પડશે કે અલગ એકલા કેમ રહેવાય છે.
હા, અને આમ પણ અત્યારમાં જે રીતના વટ બતાવી રહ્યા છે ને, એ અલગ થયા પછી બધો વટ ભાંગી જશે, પછી સમજાશે કે દીકરાનું મહત્વ શું છે, પત્નીનું મહત્વ શું છે. બધાને અત્યાર સુધી પોતાના દાબમાં જ રાખ્યા છે પપ્પાએ.
દેવાંગ, સાગર, તમે લોકો વિચાર તો કરો, આ શું બોલો છો તમે?
તો શું કરીએ અમે? મમ્મીને હેરાન થવા દઈએ અહીંયા ઘરમાં? હા, તમે જ કહો ને, અમે જો તમારી સાથે આવું કરીએ તો?
હા, તમારી આઝાદી અમે લોકોએ છીનવી લીધી હોય તો તમને કેવું લાગે? આ મમ્મી સાથે પપ્પાએ એવું જ કર્યું છે, મમ્મીની બધી જ આઝાદી છીનવી લીધી છે.
હું માનું છું, ચલો માની લીધું કે પપ્પા ખોટા છે, પણ તમે લોકો એટલીસ્ટ વાતને જાણવાની કોશિશ તો કરો. ડાયરેક્ટ તમે લોકો અલગ થવાની વાત કરો છો.
શું જાણીએ? ના ના, શું જાણીએ કે ને? જણાવવા કોઈ માંગતું હોય તો જાણીએ ને.
અને આમ પણ આ ભાભી આટલી મોટી મોટી ને સંસ્કારી વાતો કરે છે તો પછી ભાભીને સોંપી દો ને, ભાભી બધું જાણીને આવશે અને ભાભી કહેશે એમ કરીશું.
પણ તમે શાંતિ રાખો.
અરે શેની શાંતિ રાખીએ? તમને કહ્યું ને કે બૈરાઓએ વચ્ચે બોલવાની કોઈ જરૂર નથી. અને આમ પણ અમારી વાતમાં એગ્રી ના થવું હોય ને તો તમે લોકો તમારા પિયર જતા રહો, અમારે કોઈ જરૂર નથી અહીંયા. અરે હોય ત્યારે બસ બધી વાતમાં ડબકા ડોળવાના.
ઠીક છે, સારું, તમને મજા આવે ને એમ કરો. હું સાગરને છોડીને ક્યાંય નહીં જાઉં.
તારે શું કરવાનું છે?
આ કોઈ સવાલ નથી પૂછવા માટે. તમે જે કરશો એ જ કરવું પડશે ને.
હા તો બસ બધાય છે ને એક વાતમાં સહમત થાવ. અને આમ પણ આપણે છે ને આનું ચોક્કસ છે ને પરિણામ લાવવું છે અને કંઈક સારું કરવું છે, ખરાબ નથી કરવું. આમાં
અમારો કહેવાનો મતલબ ખાલી એટલો છે કે આટલા બધા ભડકો નહીં, તમે જે વાત કરો તે શાંતિથી, પણ આ ઘરમાં પણ આપણે કરી શકીએ.
હાથ ઉપાડ્યો છે પપ્પાએ મારી ઉપર.
સીતા,
કોઈ દિવસ પપ્પા આપણી સામું કંઈક ક્યારે ઊંચા અવાજે પણ નથી બોલ્યા આપણને, અને આજે હાથ ઉપાડી લીધો તો લાગી તો આવે જ ને અમને.
ઠીક છે, હવે માની લીધું ને અમે લોકોએ. તમે જે ફેસલો કરશો ને અમને મંજૂર છે. હવે અમે બંનેમાંથી એકેય કોઈ સવાલ નહીં કરીએ. ફિનિશ.
બરાબર છે, હવે કોઈ કઈ બોલતા નહીં, માસી કહે ને એમ જ કરવાનું છે. બોલો માસી, આ તમે કહો હવે અમારે બંને ભાઈઓએ શું કરવાનું છે આગળ?
તમારું ડિસિઝન બરાબર જ છે કે તમે બંને હવે મમ્મીને લઈને જુદા થઈ જાઓ, તો જ તમારા પપ્પાને ભાન પડશે, નહીં તો એ માણસ નહીં સુધરે.
બરાબર છે. હવે એક કામ કરો, આ બધા જેને પોતપોતાના કપડા પેક કરો, આ સામાન ભરીને આપણે આજે જ નીકળવાનું છે. આજે જઈએ ને એટલે પપ્પાને બધી ભાન થઈ જશે. ચલ
આટલું તાત્કાલિક? પણ
હવે ચાલ ને, હવે પણ પણ કરતી ચાલ, ઊભી થા ચાલ.
તને અલગથી આમંત્રણ આપ. હમ કંકોત્રી લખું? ચાલો, હવે કોની રાહ છે? થઈ ગયું પેકિંગ બધાનું?
પેકિંગ શું કરવાનું? અહીંયા કઈ આપણું તો છે નહીં. કપડાની બેગ ભરીશ.
તો એની જ વાત આવે છે, એ ઘર નથી સાથે લઈ જવાનું.
મોટા ભાઈ શાંતિ રાખો ને, હવે મમ્મી આવે પછી આપણે મમ્મીના આશીર્વાદ લઈને નીકળવાનું જ છે ને.
આપણે તારી ભાભીની વાત કરું છું, એને એક સવાલ કરીએ ને તો એની પાસે સત્તર જવાબ હોય.
એ તો પ્રોબ્લેમ છે એમ,
હા, પણ મમ્મીને અહીંયા મૂકીને જવાનું છે આપણે.
લઈને જવાના છે પણ મમ્મી આવે તો બધી વાતનો ખુલાસો કરીશું ને, પછી જઈશું ને આપણે.
બહુ બેટા, એના કરતા બે દવા.
સાગર, દેવાંગ, આ શું છે? કેટલાય દિવસથી હું જોઉં છું તમે ઘર માથે લીધું છે અને તમારી સોનાલી માસીની વાતમાં આવીને તમે મન ફાવે એમ બોલી રહ્યા છો. મૂર્ખાઓ!
સારું થયું મમ્મી તમે આવી ગયા, તમને એ જ કહેવાના હતા. આપણે લોકોએ છે ને અત્યારે જ નીકળી જવાનું છે આ ઘર છોડીને. ચાલો, તમારો સામાન પણ પેક થઈ ગયો છે, આપણે આ ઘર છોડીને પપ્પાને છોડીને નીકળી જઈએ અહીંયાથી.
હા,
ચાલો.
ઓ મૂર્ખો, તમે શું બોલી રહ્યા છો? તમને કઈ ભાન છે?
અરે સાચું જ બોલીએ છીએ ને મમ્મી, કઈ ખોટું નથી બોલી રહ્યા. કારણ કે આ ઘરમાં છે ને તમારી સાથે માત્ર ને માત્ર અન્યાય થાય છે, અને તમારી સાથે અન્યાય થાય ને એટલે સમજો કે અમારી સાથે અન્યાય થાય છે. એટલે તમારે છે ને આ ઘરમાં હવે પાંચ મિનિટ પણ નથી રહેવા.
અને શું કામ રહેવા દઈએ? અને શું કામ ને મમ્મીને ખોટા કોઈના દબાણમાં રહેવું પણ જોઈએ? અને મમ્મી જુઓ, અમને ખબર પડી ગઈ છે કે પપ્પા છે ને તમને હેરાન કરી રહ્યા છે, તમને દબાણમાં રાખી રહ્યા છે. અને મમ્મી આવું ખોટું છે ને અમે લોકો ક્યારેય સહન નથી કરવા.
અરે ચૂપ કરો બધા. શું માંડ્યું છે કેટલાય દિવસથી? તમારા માસીના વાતમાં આવીને બસ તમે જેમ ફાવે બોલી રહ્યા છો. મૂર્ખાઓ, તમારા પપ્પા સાથે લડી રહ્યા છો.
પછી
તમને કોઈ વાતની ખબર છે? ખાલી ખાલી તમે પ્રમોદ ઉપર, આ શું છે?
તો બરાબર જ કર્યું છે ને મમ્મી, અમે ખોટા નથી. પપ્પાની પાસે ગયા હતા બધા સવાલો પૂછવા માટે, અને પપ્પાએ જવાબ આપવાને બદલે અમારા ઉપર હાથ ઉકામી લીધો.
બરાબર જ કર્યું છે તારા પપ્પાએ. તમને શોભા દે છે તમારા પપ્પા સાથે આવી રીતે વાત કરો છો? અરે તમારા પપ્પા બિલકુલ નિર્દોષ છે.
મમ્મી,
તમને સત્યની કઈ ખબર છે?
હા, નથી ખબર સત્ય, એટલે જ તો આટલા દિવસથી પૂછીએ છીએ ને તમને. મમ્મી, તમને ખબર ના હોય ને તો કહી દઉં કે ઘણીવાર માણસ સાચો હોય છતાં પણ જો એ ચૂપ રહે ને તો એ ખોટો સાબિત થતો હોય છે.
બસ વહુ બેટા, તમારે બધાને સત્ય જ જાણવું છે ને? ઊભા રહો. આ જુઓ, ઓળખો છો કોણ છે આ ફોટામાં?
હા, ફોટો કોનો છે અને કોણ છે આ ફોટામાંનું વ્યક્તિ?
દીકરા, આ છે મારો નાનો ભાઈ, એટલે કે તમારા મામા, જેનું અકાળે મૃત્યુ થયું હતું અને એ પણ તમારી સોનાલી માસીના કારણે.
હે?
એ આ બધું પહેલી વાર સાંભળી રહ્યા છીએ, અમને કઈ ખ્યાલ નથી કે મામા હતા.
હા, શું વાત?
અને
દેવા.
શું છે મમ્મી, શું હકીકત છે, અમને જાણ કરો ને.
હું તમને સમજાવું દીકરા, આ તમારી સોનાલી માસી, જેણે મારા બાપુજી વિરુદ્ધ પ્રેમ લગ્ન કર્યા હતા અને તમારા પપ્પા અને મારા નાના ભાઈને એ સહેજ પણ નહોતું ગમ્યું, એટલે એમણે પણ એમનો વિરોધ કર્યો હતો. અને મારો નાનો ભાઈ જ્યારે મારી બેનના ધણીને સમજાવવા ગયો ત્યારે અચાનક એનો એક્સિડન્ટ થયો અને અખાડે એનું મૃત્યુ થયું. મારી બેનના કારણે મેં મારો નાનો ભાઈ ગુમાવ્યો. તમને લાગે છે કે હું આ સાદગીભર્યું જીવન જીવું છું, પણ મેં મારા નાના ભાઈને મારી સામે મરતા જોયો છે.
અને તમે કોઈ વાતને જાણ્યા વગર જ તમારી આ સોનાલી માસીની વાતમાં આવીને શું કરી રહ્યા હતા તમે? બહુ દીકરા દીકરાઓ, તમને ખબર છે, જ્યારે શ્રી કૃષ્ણ ભગવાન અવસાન પામ્યા ને ત્યારે તેમના વિરહમાં તેમની સમાજની સ્ત્રીઓએ શોકના વસ્ત્ર ધારણ કર્યા હતા. અને આજે પાંચ હજાર વર્ષોથી પણ વધુ થઈ ગયા તો પણ એમણે શોકના વસ્ત્રો નથી ઉતાર્યા. એટલે જ હું પણ દસ વર્ષથી આવા સાધારણ કપડાં પહેરીને એનો શોક મનાવી રહી છું, કારણ કે મને પણ મારો નાનો ભાઈ બહુ જ વાલો હતો. એ દુઃખ તમે નહીં સમજી શકો. એમાં તમારા પપ્પાનો કોઈ જ વાંક નથી. હું મારી મરજીથી આ સાદા કપડાં પહેરું છું અને દાગીના પણ પહેરતી નથી. અને તમે તમારા પપ્પાને તમે એક પણ વાર વિચાર ના કર્યો કે પ્રમોદનો આમાં કોઈ વાંક નથી, એ તો બિચારા બહુ નિર્દોષ છે.
મમ્મી, અમે સમજીએ છીએ કે વિરહની વ્યથા કોને કે. તમારા સાદા રહેવાથી, સાદગી ભર્યું જીવન જીવવાથી અમને કોઈ વાંધો નહોતો, પણ દિલના એક ખૂણે અમને એવું હતું કે તમે અમારાથી દુખી છો, એટલે કે આપણા પરિવારના કોઈ માણસના વર્તનથી તમે દુખી છો, એટલે અમે જાણવાની કોશિશ કરતા હતા. બાકી તમને શું લાગે છે, જો અમને મામાની વાત પહેલેથી ખબર હોય તો અમે આવું વર્તન કરત ખરા?
હા મમ્મી, મીરાની વાત એકદમ સાચી છે. અને આમ પણ અમારો તો પહેલેથી એક જ આશય હતો કે અમારા ઘરના હરેક વ્યક્તિઓ ખુશ હોવા જોઈએ. કહેવાય છે ને કે ઘરના વ્યક્તિઓ ખુશ એટલે ઘર ખુશ, અને ત્યાં જ બધા હળી મળી અને શાંતિથી રહી શકે છે.
દીકરા, તમારા પપ્પા તો બિલકુલ નિર્દોષ છે. એમણે તો મારી આપેલી સમના કારણે બિચારા ચૂપ રહ્યા. અને તમને ખબર છે, તમારી માસીએ પ્રેમ લગ્ન કર્યા ને એનો વિરોધ કર્યો હતો પ્રમોદે, એટલે એનો બદલો લેવા તમારી સોનાલી માસી અમારા વચ્ચે ઝઘડા કરાવવા આવી છે. અને તમે તમારા પપ્પા સાથે.
મમ્મી, ભૂલ થઈ ગઈ અમારા લોકોને કે અમે માસીની આ મેલી મુરાદને સમજી ના શક્યા, અને માસીએ જેમ કર્યું ને જોયા જાણ્યા કે સમજ્યા વગર એમના રસ્તે ચાલવા માટે મજબૂર થઈ ગયા. ભૂલ થઈ ગઈ હતી અમારા લોકો.
ઠીક છે, હવે બધાને પોતપોતાની ભૂલ સમજાઈ ગઈ છે ને, તો એક વાતનો ખુલાસો કરી દઉં. આ તારી સોનાલી માસી જેણે આપણા ઘરમાં એક વિલનની ભૂમિકા નિભાવી છે, તો હવે તને નથી લાગતું તું આને બે શબ્દ કહે અને એને ઘરની બહાર કાઢ?
તમારી વાત સાચી છે પ્રમોદ. અમારી બેન મારી બેન નહીં પણ સુરપંખા સાબિત થઈ. તને ભાન નથી પડતી? તું પોતાનો તો સંસાર ના સુખી કરી શકી, પણ મારા સુખી સંસારમાં આગ લગાવવા આવી ગઈ. ચાલી જા તું, અને મહેરબાની કરીને આજ પછી મારા ઘરમાં ક્યારેય ના આવતી. જા, ચાલી જા.
પ્રમોદ, મને માફ કરી દેજો. મારું સત્ય છુપાવવા ખાતર તમે આ બાળકોનું બધું સાંભળતા રહ્યા. મને માફ કરી દેજો.
બસ બસ દીપ્તિ, હવે તારે રડવાની જરૂર નથી. સત્ય બધાને સમજાઈ ગયું છે. આ સોનાલી હતી ને, એને જ આ બધાના કાન ભર્યા હતા. એ સત્ય બહાર આવી ગયું છે ને એ હવે જતી રહી છે. એટલે હવે આપણે કોઈ દુખી થવાની જરૂર નથી. આપણે એક જ છતની નીચે બધા સાથે મળીને રહેવાનું છે.
સાચી વાત છે તમારી પ્રમોદ. બાળકો, તમારા પિતાની માફી માંગો. તમે જે કર્યું છે એ બહુ ખોટું કર્યું છે. ભગવાન જેવા પિતાને તમે શું સમજી બેઠા? માફી માંગો એમની.
મારા લોકોની બહુ મોટી ભૂલ થઈ ગઈ. અમારે તમારી સામે આવી રીતના વર્તન નહોતું કરવું જોઈએ.
હા પપ્પા, એ તો નાનકો છે, પણ હું મોટો થઈને પણ સમજ્યો નહીં કે તમારી પણ કોઈ એવી મજબૂરી હશે જેથી કરીને તમે કઈ અમને કહી ન શક્યા. માફ કરજો પપ્પા, આજ પછી આવી ભૂલ ક્યારેય નહીં થાય.
કોઈ વાંધો નહીં બેટા, બધાને પોતપોતાની ભૂલ સમજાય છે, એટલે એનાથી વિશેષ હવે શું જોઈએ?
પપ્પા, ભૂલ તો અમે બંને પણ એટલી જ કરી છે જેટલી તમારા દીકરાઓ. પણ એક વાત કહું, ખરેખર છે ને ભૂલની શરૂઆત આપણા ઘરમાંથી થઈ છે. જ્યારે એક વાતની ખબર આખા પરિવારને ન હોય ત્યારે બહારનું માણસ આવીને વાતનો ફાયદો ઉઠાવી શકે. વાત સારામાં સારી હોય કે ખરાબથી ખરાબ, જો પરિવારના સભ્યો એકબીજા સાથે મળીને હેન્ડલ કરે તો બહારના વ્યક્તિને ક્યારેય મોકો ન મળે અપમાન કરવા માટે. છતાં પણ જે ભૂલ થઈ ગઈ છે એની અમે બધા જ માફી માંગીએ છીએ.
હમ.
અને હા, હવે બધા એકબીજાને પ્રોમિસ કરો કે આજ પછી કોઈ પણ વાત હશે ને તો બધા એકબીજાને કહી દેશું.
હા.
આ થેલા ભરેલા છે, ખાલી કરી નાખજો.
એમ પણ અ, પપ્પા, અમારી કઈ ભૂલ નહોતી, વધારે પડતી ભૂલ તો આ લોકોની જ હતી. આ લોકોએ અમને મજબૂર કરેલા.
શું બધું અમારા ઉપર થોપીને દેતા રહો છો?
બસ બેટા, હવે રિલેક્સ. હવે તો શાંતિ થઈ ગઈ છે ને.